ભવ્ય જ્વેલરી વર્લ્ડ બે હજાર પચીસ પ્રદર્શન યોજાશે ત્યારે અમદાવાદમાં ભારતની સર્વશ્રેષ્ઠ જ્વેલરીનું પ્રદર્શન થશે અને કલાકારી સંસ્કૃતિ અને વૈભવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે ભારતના સૌથી પ્રતિષ્ઠિત જ્વેલરી હાઉસ શાશ્વત વારસો અને ઉચ્ચ વૈભવના અદભુત શોકેજ સાથે જ્વેલરી વર્લ્ડ બે હજાર પચીસ ફરી એકવાર અમદાવાદમાં ધૂમ મચાવશે ત્યારે વાયએમસીએ ક્લબ ખાતે તારીખ એકવીસ બાવીસ અને ત્રેવીસ નવેમ્બર બે ના રોજ યોજનાર આ અતિ પ્રતિક્ષિત કાર્યક્રમને જ્વેલર્સ એસોસિએશન ઓફ અમદાવાદ દ્વારા ગૌરવપૂર્ણ ટેકો આપવામાં આવ્યો છે અને તે આ વર્ષનો સૌથી મહત્વપૂર્ણ જ્વેલરી પ્રદર્શન બનશે ત્યારે આ ખાસ ઓફરના ભાગરૂપે વિઝિટર્સ જ્વેલરી ખરીદી શકે છે અને ધ ક્યુબ ક્લબ મેમ્બરશીપ પણ મેળવી શકે છે ત્યારે ઉદ્ઘાટન સમારોહમાં અમદાવાદના સૌથી આદરણીય ઇન્ડસ્ટ્રીઝ અગ્રણીઓમાં જીગર સોની પ્રમુખ જ્વેલરી એસોસિએશન ઓફ અમદાવાદ અને વિશાલ સોની ઉપપ્રમુખ હાજરી આપશે સૌપ્રથમ તો જ્વેલરી વર્લ્ડ આજે છઠ્ઠું વર્ષ છે કે જ્યારે વાર્ષિક બે શો એટલે કે એકસો જૂન જુલાઈ અને આજે નવેમ્બર આપણે જોવા જઈએ તો જે રીતે જ્વેલરીનો વિકાસ ભાવ અને ડિમાન્ડ લગ્નસરાની સિઝન અને આવનારા વર્ષોને ધ્યાનમાં રાખીને ભાવ વધવાની શક્યતા આ બધું જ જોતા ભારતભરમાંથી આવેલા જ્વેલર્સોનો સમૂહ એટલે જ્વેલરી વર્લ્ડનો આજનો શો ઉત્તમમાં ઉત્તમ ડિઝાઇનો આજે અહીંયા જ્વેલરીની આપણને જોવા મળી રહી છે લગ્નસરાની રૂટીનવેરમાં કમર્શિયલી આજની ઝેનસી જે ગીએ છીએ આપણે ઝેન્સીથી લગાવી અને વયોવૃદ્ધ જનરેશન એ દરેક માટેના દાગીના આપણાથી અહીંયા જોવા મળી રહ્યા છે નાઇન ટુ ફાઇવ સિલ્વરના ઓર્નામેન્ટ્સ જે અત્યારે ગોલ્ડની કરેલ ચાલી રહ્યા છે ડાયમંડની અંદર ચૌદ કેરેટ અને અડધા કેરેટના દાગીના તે અંદર લેબ્રોન ડાયમંડ પણ અત્યારે અહીંયા આ શોમાં અવેલેબલ છે માણસને જ્યારે નેચરલ અને લેગ્રોની કમ્પેરિઝન કર્યું હોય તો બંને સંજોગોની અંદર જોવા જાવ તો અહીંયા તેઓને રાગીના પૂરા પ્રાપ્ત મળી શકે છે સાથે ડિઝાઇનર ક્રિએટિવ જ્વેલરી અમદાવાદની કે જે આખા વર્લ્ડની અંદર અત્યારે ફેમસ છે એ પણ આ જ્વેલરી શોમાં અત્યારે જોવા મળી રહી છે તો હું આપના માધ્યમથી સર્વે મિત્રોને જણાવીશ કે ચોક્કસપણે એકવીસ બાવીસ ત્રેવીસ નવેમ્બરે ચાલનારા આ જ્વેલરી વર્લ્ડ શો જે વાયએમસી ખાતે અવેલેબલ છે તેમાં ચોક્કસ પોતે હાજરી આપે દાગીનાનું જોવે અને ભવિષ્ય માટેનું અહીંયા રોકાણ કરે થેન્ક યુ